તાજેતરમાં ઇસરોનું જે સ્પાડેક્સ મિશન જે છે એ ફરીથી ચર્ચામાં છે. સ્પાડેક્સ મિશન શું છે એ આપણે બહુ પહેલાં એક વિડીયો બનાવેલો હતો. આ છે એક રીતે space docking experiment. Space docking experiment શું છે એ મેં તમને બહુ પહેલાં સમજાવી દીધેલું હતું. ડોકનો મતલબ શું થાય? ડોકનો મતલબ કે તરતું મૂકવું, આકાશમાં તરતું મૂકવું અથવા તો બે વસ્તુને જોડવી, તો એને કહેવાય ડોકિંગ. અને એની જેવો એક બીજો શબ્દ આવે અનડોકિંગ. અનડોકિંગનો મતલબ કે બે વસ્તુ જે જોડેલી છે એને અલગ અલગ કરવી, એને દૂર કરવી, એ બંનેને અલગ અલગ કરવી. તો થોડા સમય પહેલાં ઇસરો દ્વારા સ્પાડેક્સ મિશન રજૂ કરવામાં આવેલું હતું, ત્યારે જે છે એ ઇસરોએ બે સેટેલાઇટને જોડવાનું કામ કરેલું હતું, એટલે કે ડોક કરવાનું કામ કરેલું હતું. અને હવે અત્યારે એ મિશન સફળ હતું અને અત્યારે જે કામ કરેલું છે એ ઇસરો દ્વારા અનડોકિંગનું કામ કરવામાં આવેલું છે, એટલે કે જે બે સેટેલાઇટ જોડેલા હતા એ બંનેને અનડોક કરી દીધેલા છે, એટલે કે અલગ અલગ કરી દીધેલા છે. આ બધું રિમોટલી થતું હોય, અહીંયા પૃથ્વી ઉપર બેઠા બેઠા રિમોટ કંટ્રોલના માધ્યમથી સ્વિચો દબાવવાથી જે છે એ થતું હોય, તો અહીંયા બેઠા બેઠા આ જે સિદ્ધિ મેળવી એ બહુ મોટી કહેવાય. ભારત વિશ્વનો ચોથો એવો દેશ બની ગયો છે કે જેણે મર્યાદિત બજેટની અંદર, મર્યાદિત સંસાધનોની અંદર આ ડોકિંગ અને અનડોકિંગ ટેકનોલોજી જે છે એ પ્રાપ્ત કરી લીધી છે. તો સ્પાડેક્સ મિશન એક રીતે સફળ રહેલું છે. ડોકિંગ અને અનડોકિંગ બંને થયેલું છે. અત્યારે જે છે એ અનડોકિંગ થયેલું છે. અનડોકિંગ અંતર્ગત અત્યારે ઇસરો જે છે એણે બે અલગ અલગ પ્રકારના જે સેટેલાઇટ હતા એને અનડોક કરેલા છે. એ બંને સેટેલાઇટના નામ પણ તમને પૂછાઈ શકે છે. એ બંને સેટેલાઇટ હતા એસડીએક્સ ઝીરો વન અને એસડીએક્સ ઝીરો ટુ. આ બંનેને જે છે એ સફળતાપૂર્વક અનડોક કરેલા હતા. હવે આપણે ડોકિંગ અનડોકિંગ એ બધું સમજેલા હતા કે અહીંથી કોઈ વસ્તુ મોકલવાની હોય તો એમાં કામ લાગે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટેકનોલોજી ક્યાં ઉપયોગ થશે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટેકનોલોજી ઉપયોગ થશે ગગનયાનની અંદર અને આપણું જે સ્પેસ સ્ટેશન બનાવવાનું છે એની અંદર. કારણ કે આની પહેલાંના વિડીયોમાં પણ મેં તમને સમજાવેલું હતું કે સ્પેસ સ્ટેશન બનાવવાનું છે તો એની અંદર શું કે સ્પેસ સ્ટેશન એ કોઈ અહીંયાથી બનાવી અને બધું ડાયરેક્ટ ત્યાં લઈ જવાનું એવું ન હોય. સ્પેસ સ્ટેશન જે છે એના અલગ અલગ ખાલી સાધનો, અલગ અલગ સ્પેર પાર્ટ્સ, એના કમ્પોનન્ટ, એના સાધનો જે છે એ એક એક કરી અને ઉપર મોકલવાના હોય અને એ સાધનો ત્યાં જ જોડવાના હોય. ઉપરની ઉપર આકાશની અંદર ત્યાં ત્યાં જે છે એ જોડવાનું કામ કરવાનું હોય. તો એ જોડવાનું કામ કરવાનું હોય એને ડોકિંગ કહેવાય. તો જે દેશ પાસે આ ડોકિંગ ટેકનોલોજી હોય એ જ આ સ્પેસ સ્ટેશન જે છે એ બનાવી શકે છે. તો એવી બધી વાત હતી. હવે આપણે આજે અનડોકિંગ કર્યું તો એ કેટલા ડિગ્રી એ કર્યું એ પણ જરૂરી છે. પિસ્તાલીસ ડિગ્રીના કોણ સાથે આપણે અનડોકિંગ કરેલું છે અને ચારસો સાઠ કિલોમીટરની ગોળાકાર ભ્રમણ કક્ષામાં આ બંને વસ્તુ જે છે થઈ થયું હતું. અને હવે એ બંને સેટેલાઇટ કે જે જોડાયેલા હતા અને અનડોક પછી હવે એને અલગ અલગ કરેલા છે, તો હવે એ સામાન્ય સ્થિતિમાં સ્વતંત્ર રીતે પરિભ્રમણ જે છે એ કરી રહ્યા છે. તો અત્યંત મહત્ત્વનો ટોપિક છે, વારંવાર ક્વેશ્ચન પૂછાય છે.